શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
નથી રે સોનાનો વાલા, નથી રે ચાંદીનો,
નથી રે સોનાનો વાલા, નથી રે ચાંદીનો,
નથી એનો ઘાટ કોઈ સોનીએ ઘડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
નથી એવો ઘાટ કોઈ સોનીએ ઘડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
નથી રે ત્રાંબાનો વાલા, નથી રે પિત્તળનો,
નથી રે તાંબાનો વાલા, નથી રે પિત્તળનો,
નથી એનો ઘાટ કોઈ કંસારે ઘડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો. નથી એનો ઘાટ કોઈ કંસારે ઘડ્યો,
હરી તારા નામનો હીરલો જડ્યો.
હા, હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
નથી રે સિમેન્ટનો વાલા, નથી રે ચૂનાનો,
નથી રે સિમેન્ટનો વાલા, નથી રે ચૂનાનો,
નથી એનો ઘાટ કોઈ કડીએ ઘડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો. નથી એનો ઘાટ કોઈ કડીએ ઘડ્યો,
હરી તારા નામનો હીરલો જડ્યો.
હા, હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
નથી રે રેતીનો વાલા, નથી રે માટીનો,
નથી રે રેતીનો વાલા, નથી રે માટીનો,
નથી એનો ઘાટ કોઈ કુંભારે ઘડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
નથી એનો ઘાટ કોઈ કુંભારે ઘડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હા, હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
સંતોએ પારખ્યો ને ભક્તોએ નિરખિયો,
સંતોએ પારખ્યો ને ભક્તોએ નિરખિયો,
સાસા સત્સંગીની નજરે ચડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
સાચા સત્સંગની નજરે ચડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હા, હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
બ્રહ્માએ ઘડિયો ને વિષ્ણુએ મઢિયો,
બ્રહ્માએ ઘડિયો ને વિષ્ણુએ મઢિયો,
મોટા મોટા મહાદેવે રડતો મેલો, હરી તારા નામનો હીરલો જડ્યો.
મોટા મોટા મહાદેવે રડતો મેલો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હા, હીરલો જડ્યો રે મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
હીરલો જડ્યો મને હીરલો જડ્યો, હરી તારા નામનો હીરલો જડ્યો.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.